મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેની પર એક નજર કરીએ. આ મહત્વના સમાચાર જે મળી રહ્યા છે તે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીનો ભારતીય જનતા પાર્ટી પર મોટો આરોપ લગાવવામાં આવ્યો છે. એક બાજુ રાજકીય આક્ષેપબાજીઓ ચાલી રહી છે, ચૂંટણીનો માહોલ છે, પ્રચાર ચાલી રહ્યો છે, એવામાં ભાજપ સરકારે મસ્ત મોટું કોલસા કૌભાંડ આચર્યું હોય તેવો આરોપ રાહુલ ગાંધી દ્વારા લગાવવામાં આવે છે ભારતીય જનતા પાર્ટી પર. મોદી પ્રિય અદાણી દ્વારા નબળો કોલસો ત્રણ ગણા ભાવે, ઊંચા ભાવે ભારતને પધરાવવામાં આવ્યો તેવું રાહુલ ગાંધી દ્વારા નિવેદન આપવામાં આવ્યું છે. આ રીતે ભારતમાં લૂંટ ચલાવવામાં આવી છે. ભારતને હલકી કક્ષાનો કોલસો જે છે તેના નામે કૌભાંડ આચરવામાં આવ્યું છે અને કૌભાંડ આચરીને કરોડો રૂપિયાનું કૌભાંડ જે છે તે આચરવામાં આવ્યું તે અદાણીના ખિસ્સામાં ગયા હોય અને ભારતીય લોકોએ એટલે કે ભારત દ્વારા મસ્ત મોટું બિલ ચૂકવવામાં આવ્યું છે. ત્યારે ભ્રષ્ટાચાર પર ઈડી, સીબીઆઈ, આઈટીને શાંત રાખવા માટે કેટલા ટેમ્પો લાગ્યા છે તેવું રાહુલ ગાંધીએ પણ નિવેદન કર્યું છે. એક તરફ સત્તાપક્ષ તરફથી જે વડાપ્રધાન દ્વારા જે ટેમ્પોનો શબ્દો ઉપયોગ કરીને પ્રહાર કરવામાં આવ્યો હતો, ત્યારબાદ રાહુલ ગાંધીએ પણ સામે જવાબ આપતો હોય તે પ્રકારનો આરોપ લગાવવામાં આવ્યો છે. ભારતીય જનતા પાર્ટી પર આરોપ લગાવવામાં આવે છે કે જનતા પાસેથી લૂંટવામાં આવેલી પાઈ પાઈનો હિસાબ આપવામાં આવશે. ત્યારે કોંગ્રેસના નેતા રાહુલ ગાંધીએ ભારતીય જનતા પાર્ટી પર કોલસા કૌભાંડને લઈને મોટો આરોપ લગાવ્યો છે કે અદાણી દ્વારા હલકી કક્ષાનું કોલસો ભારતને પધરાવીને મસ્ત મોટું કૌભાંડ આચર્યું છે. ભારત સરકારે મોટું કોલસા કૌભાંડ આચર્યું હોય તેવો સીધો ભારત સરકાર પર આરોપ લગાવવામાં આવ્યો છે. રાહુલ ગાંધી દ્વારા કહેવામાં આવ્યું છે કે મોદી પ્રિય અદાણી એટલે કે બંનેની મિત્રતા એટલી સારી છે કે જેના આધાર પર આ પ્રકારનું કૌભાંડ આચરવામાં આવ્યું હોય અને જેમાં કોઈ પ્રકારની તપાસ કરવામાં ન આવતી હોય તેવું પ્રકારનું પણ નિવેદન આપવામાં આવ્યું છે. કોલસા કૌભાંડ આચરીને બિલ ભરીને ખિસ્સામાંથી મોટી કિંમત ચૂકવવામાં આવી છે.